પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. જિલ્લાના ગોધરા શહેરમાં આવેલા પંચામૃત ડેરી પાસેના ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા અને સાંસદ રાજપાલસિંહ જાદવના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં વિવિધ યોજના હેઠળ એકવીસ લાભાર્થીઓને સ્ટેજ પરથી મહાનુભાવોના હસ્તે પ્રતિકાત્મક સાધન સહાય સહિતના લાભો આપવામાં આવ્યા હતા. તો ગરીબ કલ્યાણ મેળા પહેલા, મેળા દરમિયાન અને મેળા બાદ જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા કુલ પચીસ હજારથી વધુ લાભાર્થીઓને રૂપિયા પંચાવન પોઈન્ટ ત્રેસઠ કરોડથી વધુ રકમના સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.